નમસ્કાર, Matrubhumi News લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારના તથા ગૃહ વિભાગના માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન થતું હોય છે. જે સંદર્ભે રાજકોટ શહેર કમિશનર સાહેબ શ્રી, અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન એકના તથા શ્રી જગદીશ બાંગરવા સાહેબના માર્ગદર્શન હેઠળ રાજકોટ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આર એસ બારિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસ એમ જાડેજાની વિશેષ ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના નોંધાયેલા ફરિયાદો તથા અરજીઓ અને સાયબર ક્રાઇમના ગુનામાં રિકવર કરેલ મુદ્દામાલને જે તે અરજદારોને સુપરત કરવામાં આવ્યો હતો, જેમાં કુલ સાઠ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા આઠ લાખ સિત્તેર હજાર સાતસો ને નવ રિકવર કરીને તેના મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. સાથે જ ચોરી થયેલ બાઇકને પણ મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે સ્થાનિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડનો ભોગ બનેલ ફ્રોડમાં ગયેલ રકમમાંથી કુલ પાંચ અરજદારોને કોર્ટ મારફતે પ્રોસેસ કરીને કુલ રકમ બે લાખ ચોવીસ હજાર ત્રણસો ને ત્રણ જેવી મતબર રકમ પણ પરત કરવામાં આવી હતી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો માતૃભૂમિ.